આ પૃથ્વી પર આદિવાસી સમાજ દ્વારા ખેતીની સુવિધા તે વખતે આદિવાસી વડીલો આ વિસ્તારમાં હતા ત્યારે આ વિસ્તારના તમામ લોકો પોતાનો બગવેદાન્યને લઈને હોળીના પંદર દિવસ પહેલા અહીંયા આવીને કોથારીમાં જમા કરતા અને એનો ઉપયોગ આવનારા વર્ષમાં બિયારણ તરીકે અને ક્યારે કોઈ કાળ પડે દુકાળ પડે ત્યારે એ જમવા માટે આદિવાસી સમાજ પોતે આસ્થા અહીંયા આવે છે અને અહીંથી ઘણી કર્મચારીમાં એનો વાવેતર કરે છે એમાંથી હજારો કણ અને પોતાનું આખું વર્ષ ચાલે પકડે છે ત્યારે આજ અમારી ઘણી આ મોટી માતા હાથમાં ઘણી લઈને ઊભા છે અને ઘણી આપે છે ત્યારે એ અમારી અનોખી રીત અને રિવાજ છે અમારી પરંપરાઓ છે રૂઢિઓ છે જેને આવનારા ભવિષ્યમાં પણ સચવાઈ રહી એ માટે અમે પ્રયાસો કરતા રહીશું આજે ખરેખર અહીંયા અમે અમારા તમામ સાથીઓ જે દર્શન કર્યા છે ત્યારે ધન્યતા અનુભવીએ છીએ અને અમારી આ સંસ્કૃતિ પરંપરા આવનારા દિવસોમાં પણ જળવાઈ રહી એવા પ્રયાસો છે આજના આ કાર્યક્રમમાં આ દેવમુગરા માઇટ્રસ્ટ ખૂબ સરસ અહીંયા વ્યવસ્થાઓ કરવામાં આવી છે શૌચાલય રહેવાની પણ વ્યવસ્થા છે અમે પણ અમારો એક જાહેર ભંડારો પણ રાખ્યો છે ત્યારે જે પણ શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે એમને કોઈપણ જાતની વ્યવસ્થા ન થાય એની પણ સાવચેતી રાખીશું એની પણ તકેદારી રાખીએ છીએ સાથે સાથે જે પણ દૂર દૂરથી શ્રદ્ધાળુ આવનારા છે એમની પૂરેપૂરી વ્યવસ્થા અહીંયા ઉપલબ્ધ થાય એવા અમારા પ્રયાસો રહેશે